હરિરાય મહાપ્રભુજી કી જય. વલ્લભ સાખી 72મી. શ્રી વૃંદાવન બાનિક બન્યો, કુંજ કુંજ અલિકેલી, અરુજી શ્યામ તમાલસો, માનો કંચન વેલી. shree vallabh માનો કંચન વેલી. અત્યારે આપણે વૃંદાવનની જ વાત ચાલે છે બધી. વૃંદાવન બાનિક બન્યો. વૃંદાવનની શોભા અવર્ણનીય છે. વૃંદાવન મેં આની પહેલા 15 દિવસથી કહું છું કે અલૌકિક ત્રણ જાતના. અત્યારનું જે વૃંદાવન છે આથી ભૌતિક, આથી આધ્યાત્મિક અને આથી દૈવિક. એ કામવન ને ચંદ્ર સરોવર ને એ બધું. વૃંદાવન બાનિક બન્યો. હવે એની શોભાનું વર્ણન કરે છે કે વૃંદાવનની વેલીઓ, વૃંદાવનના વૃક્ષો, વૃંદાવનના પુષ્પો, વૃંદાવનની કળી, વૃંદાવનની સુગંધ, વૃંદાવનના પક્ષીઓ, વૃંદાવનનું વાતાવરણ, વૃંદાવનની સુગંધ. કુંજ ગુંજ અલી કેલી. અલી એટલે ભમરાઓ. કુંજ કુંજમાં ભમરાઓ ગુંજન કરે છે. હવે લૌકિક ભમરાની અહીં વાત નથી થતી. કેલી કોણ કરે છે? અલૌકિક ભમરાઓ. ઘણામાં એવું લખ્યું હોય છે ભમરા એટલે ઠાકોરજી. ઠાકોરજી ગોપીઓ સાથે, સામનેજી સાથે કેલી કરે છે, એટલે કે ગુંજારો કરે છે. અરુજી શ્યામ તમાલસુ માનો કંચન વેલી. અરુજુ એટલે વીંટળાઈ ગયા. શ્યામ તમાલનું વૃક્ષ છે, જુઓ, શ્યામ તમાલસુ. અને વેલી કઈ છે? કંચન વેલી. એટલે જે તમાલ વૃક્ષ હોય એ કેવા હોય? શ્યામ હોય. અને ઓલી વેલ હોય એ કેવી હોય? પીળી હોય, સુવર્ણ વર્ણ, સુવર્ણ વર્ણની. તો તમાલ વૃક્ષ એ ઠાકોરજી છે. અને જે કંચન એટલે કે સોના જેવું કોણ છે? ઓલી વેલ. એ કોણ છે? એ સામનેજી છે. તો કુંજમાં જે કેલી કરે છે એ કોણ છે? ઠાકોરજી અને સામનેજી એકબીજાને વીંટળાય છે. અહીંયા જે બીજો ગૂઢ ભાવ છે એ મારાથી નથી વર્ણવાતો, પણ વૃંદાવનની અંદર કેલી જો ત્રણ જાતની કુંજ, કુંજ, નિકુંજ, નિબીડ અને નિભૃત, ચાર. કુંજમાં બધાનો અધિકાર. અહીંયા બહાર બેઠા હોઈએ તો પોસ્ટમેન નહીં આવે, વાળવા વાળા આવે, શાક વાળા આવે, ધોબી આવે. હવે દીવાનખાનામાં આવ્યા, હોલમાં આવ્યા, જો ત્યાં બધાય નહીં આવે. શાકવાળા અંદર ન આવે, ધોબી ન આવે, પોસ્ટમેન બધા બહાર ઉભા રહે, કુરિયર વાળા. તો અહીંયા કોણ? આપણા ઘરના અને આપણા સગાવાલા અને આપણા અંગત. તો કુંજમાં બધાય, નિકુંજમાં ઠાકોરજી ને સામનેજી ને સખાઓ ને સખીઓ ને પશુઓ ને પક્ષીઓ ને વ્રજવાસીઓ ને બધા. પછી નિભૃત, ખાલી સખીઓ.
અને ઠાકોરજી અને સામનીજી, અને નિવૃત્તમાં ઠાકોરજી અને સામનીજી સિવાય કોઈ નહીં. તો ત્યાં રંભન, પરિરંભન, ચુંબન, આલિંગન, રસ, રાસ બધું. આનું વર્ણન ગુસાઈજીએ શૃંગાર રસ બંડનમાં કર્યું છે. આ ગ્રંથ ટોટલી પુષ્ટિ માર્ગીય છે, પરંતુ જો તમારામાં લૌકિક વિચાર છે, તમે લૌકિક સંસારમાં છો, તમારું ચિત્ત હજી શ્યામમાં પરોવાયેલું નથી, તો ગુસાઈજીએ પેલા પાને સ્પષ્ટ આજ્ઞા કરી છે કે આ ગ્રંથને વાંચવો તો નહીં, જોવોય નહીં અને સ્પર્શ પણ ન કરવો, કારણ પ્રગટ કરે રસ જાય. હવે માધુર્ય ભાવવાળી ગોપી હોય અને યશોદાજી છે વાત્સલ્ય ભાવવાળા. હવે એ ગોપીઓ પોતાના ઠાકોરજી સાથેના માધુર્ય ભાવની વાતો યશોદાજી જોડે કરે તો યશોદાજી એને સહન ન કરી શકે. એટલે જેને જે ભાવ હોય ને એ ભાવ છે, એટલે જ કહ્યું છે સરખા સરખું હોય ને એની હારે સંબંધ રખાય. હવે માનો કે મારો વાત્સલ્ય ભાવ છે અને બીજા વૈષ્ણવ ચાર આવ્યા આપણા ઘરે, એનો માધુર્ય ભાવ છે, તો હું નંદ બાવાની ને યશોદાજીની ને એની ડેલીની ને માખણ ચોરીની ને ખીરકની ને ગયાની ને વાતો કરીશ, એ સાંભળશે, પણ એને ઠાકોરજીની નિકુંજ લીલામાં જે આનંદ આવશે ને માધુર્ય ભાવમાં, એ આ વાત્સલ્ય ભાવમાં નહીં આવે. એટલે અહીંયા શું કહે છે? અરુજી શ્યામ તમાલસો માનો કંચન વેલી. આ નિકુંજમાં શ્યામ તમાલનું વૃક્ષ જાણે ઠાકોરજી અને કંચન વેલી માનો સામનીજી, અને બે જે વીંટળાય છે. અંગ સો અંગ મિલે, હૃદય સો હૃદય મિલે, ઓષ્ઠ સો ઓષ્ઠ મિલે, નયન સો નેલ મિલે, પ્રેમ સો પ્રેમ મિલે. આની ઘણી લીલાઓ છે, પણ આનું વર્ણન થઈ શકે નહીં. એટલે આ સાખીને આપણે વિરામ આપીએ. હવે આગળ 73 બધું વૃંદાવનનું જ આવશે. શ્રી વૃંદાવન કે વૃક્ષ કો મરમ ન જાને કોઈ, એક પાત કે સુમીર કે આપ ચત્રભુજ હોય shree vallabh, આપ ચત્રભુજ હોય. વાંગ મુક્તાવલી ઇદમેવોક્તમાચાર્ય ભક્તિ માર્ગ પ્રકાર કર તત્ર ન સ્થિતમિત્યાદિ સ ભાવાત્મા હરિસ્મૃત. એનું ગુજરાતી, ભક્તિ માર્ગ અનુસાર પ્રભુ આ રીતે પધારે છે અને બિરાજે છે. રીત બતાવી દીધી કે વલ્લભ સિવાય કોઈ પુષ્ટ કરી શકે નહીં અને વલ્લભ સિવાય કોઈ પધરાવી શકે નહીં. અત્યારે વલ્લભ વલ્લભ કુળમાં બિરાજે છે, એટલે વલ્લભ કુળ આપણને પુષ્ટ કરી દે તો જ ઠાકોરજીમાં પુષ્ટિ પુરુષોત્તમનો આવિર્ભાવ આવે. મહાપ્રભુજીએ તત્વ નિબંધના સર્વનિર્ણય પ્રકરણમાં તદ્રુપ તત્ર સ્થિતમ એ શ્લોકાંશમાં કહી છે. આ ભાવાત્મક પ્રભુ છે. જો આપણા ઘરે જ્યાં સુધી બહાર બજારમાં હતા ને ત્યાં સુધી એ મૂર્તિ હતી, ત્યાં સુધી ચિત્રજી હતા. ઘરમાં લઈ આવ્યા અને પુષ્ટ કરાવ્યા તો હવે પુષ્ટિ પુરુષોત્તમ થઈ ગયા, હવે સાક્ષાત પ્રભુ થઈ ગયા. હવે એમને ભૂખ લાગે, હવે એમને સ્નાન કરાવવાનું, હવે એમને અરોગાવાનું, હવે એમને શ્રૃંગાર કરવાના, હવે એમને મનોરથ કરવાના. યથા દેહે તથા દેવે. આપણે ઠાકોરજી પુષ્ટ થઈને આવ્યા તો આપણે ઘરમાં ચાર હતા. એટલે જે જે પૂછ્યું, ઈલાબેન તમે કેટલા જણા ઘરમાં? મેં જે જે બે અમે ને બે મારા દીકરા, ચાર. મને કે હવે પાંચ. ચાર વત્તા એક નહીં, એક વત્તા ચાર. ઠાકોરજી તમારું સર્વસ્વ, તમે ચાર એની પાછળ. પેલા તો વૈષ્ણવો એવું ન કહેતા કે ઠાકોરજી પછવાડે તમે ગવાર લેશો, ઠાકોરજી પછવાડે તમે સૂકી ભાજી લેશો. મારી બા ના પાડતી, એ કે એવું કરીએ ને તો પ્રસાદી થઈ જાય. પણ અત્યારે જેમ જેમ કળિયુગ આવતો જાય, સમય બદલાતો જાય, અત્યારે ઘરમાં કેટલી રાય હોય. હવે ગવાર ઠાકોરજી પછવાડે આપણને ભાવતો હોય, છોકરાઓ ન ભાવતો હોય, એટલે હવે આપણે પૂછવું જ પડે, બેટા ઠાકોરજી પછવાડે ચોળી કોણ લેશે? એટલે તરત કે અમે. આપણે ભલે બે ન બોલીએ પણ મનમાં કહીએ કે ના, ગવારમાં ઠાકોરજીને ભાવે છે, કે ગવાર ઢોકળી કાલે કરી હતી. તો ઠાકોરજીને ભાવે એ આપણને ભાવે એ પુષ્ટિમાર્ગ, અને આપણને ભાવે અને ઠાકોરજીને ધરાવીએ એ મર્યાદા. એટલે ઘણીવાર આપણે સેવામાં મર્યાદા થઈ જાય છે કે આપણનું ભાવતું હોય એ આપણે ધરાવી દઈએ અને આપણનું ના ભાવતું હોય એ ના ધરાવીએ. એક વૈષ્ણવ મને કહે, બેન મને છે ને ઓલું ડાયાબિટીસ છે, એટલે હું ખીરમાં સુગર ફ્રી નાખું છું. મેં હે શું? મને કે સુગર ફ્રી નાખો છે એટલે મારે ખવાય ને. મેં તો વાલા ધરો જ કોને? કે ઠાકોરજીને. મેં તો ખીર બનાવવાની કોના માટે? ઠાકોરજી માટે. તો ભાઈ ઠાકોરજી ડાયાબિટીસ છે, તો તમે ઠાકોરજી માટે જો તમે બનાવી કોના માટે? તમારા માટે. કારણ તમે નક્કી કરી લીધું કે મારે જ ખાવાની છે. પ્રભુ કે આપણને ડાયાબિટીસ છે ને એટલે આપણે આરોગવાની નથી. પછી ઘણા એમ કે પાછળ શું કરીએ, ઘણું કરી શકાય. હવે આપણા ઘરે તો વલ્લભની કૃપાથી આટલા બધા વૈષ્ણવ આવે એટલે વિનિયોગ થાય, નહીં તો ઘણું થઈ શકે. આપણા ઘરમાં ઘણા એવા હોય કે જેને આપણે દઈશ. હવે એ બેન એમ કે હું એક ને એક છું, તો મેં તો કાંઈ વાંધો નહીં, તમારા ઘરે બીજા બધા વૈષ્ણવ ન આવતા હોય તો કામવાળા આવતા હોય કે કોઈ પણ, તમે સેજ ચાખી લો, બાકી બાદ પ્રસાદ બધાને આપો. તો ભાવાત્મક પ્રભુ છે, તો તમે સાક્ષાત માનો એને, તો તમે સુગર ફ્રી ન નાખો અને તમારા માટે નાખો, તમારા માટે બનાવો તો નાખો. બોલો વલ્લભાધીશ શ્રી વલ્લભાધીશ. સુબોધિનીજીનું પાન વલ્લભ કરાવે તો થાય, આને સ્પર્શ કરવો આપણા બસની વાત નથી. નારદજી જે પોતાની વાતો કરે છે કે કેવી રીતે હું નારદ બન્યો, કેવી રીતે વીણા આવી, બધા દેવોએ મારા પર કેવી કૃપા કરી, એટલે દેવો મને નડે નહીં, દેવો મને મદદરૂપ થાય, આ મારી વીણા છે, શ્રુતિ રૂપા છે, અને પ્રભુના જ ગુણગાન ગાય અને આખો દિવસ નારાયણ નારાયણ. હવે આગળ આ વીણા દેવોએ આપી છે, એટલે દેવો પણ મારી ભક્તિમાં અવરોધ કરતા નથી. જો આપણને આ ઠાકોરજી વલ્લભે ન પધરાવી દીધા હોય ને તો આવો ભાવ ના આવે. વલ્લભે પધરાવી દીધા છે એટલે આવો ભાવ આવે છે. એટલે આપણને એમ થાય ઠાકોરજીને ખીર ગરમ નથી ને, જોઈ જોઈએ, નહીં તો મોઢું બળી જશે. હવે શાકમાં મસાલો કરતા હોય ને તો એમ થાય ક્યાંક તીખું ન થઈ જાય, ઠાકોરજીનું મોઢું આવી જશે. મેં એવા વૈષ્ણવ જોયા છે, ઓલી સૈયા મંદિર હોય ને એમાં સેજ બી આમાં શું કાંઈ પડ્યું હોય ને તો બરાબર કાઢે. એ કે ઇન્દુ ઠાકોરજી કોમળ છે, ફૂલ એટલે ફૂલ જેવા, માખણ જેવા. હવે પોઢે અને ઓલું માખણ જેવું એમનું શ્રીઅંગ હોય અને ઓલું ચોંટી જાય તો કેવું નડે, કેવું વાગે. એટલે એટલું ધ્યાન રાખે. આપણે તો એવું બધું કાંઈ નથી કરી શકતા. પછી વાડકીને એ બધામાં દૂધ કાઢે ને કટોરીમાં, તો મેં જોયા છે બરાબર લૂછે. તો એક જણના હું ઘરે ગઈ હતી ને તો સેજ અમસ્તું જળ હતું, તેણે કીધું કાંઈ વાંધો નહીં, દૂધ જ પધરાવવું છે ને. ઓલા બેને કીધું ના, એ આટલું જળ દૂધમાં ભળે દૂધનો સ્વાદ બગડી જાય અને ઠાકોરજીની મોઢે લગાડવું ન ગમે, કારણ કે એને ભાવે કયું ઓટ્યો દૂધ કપૂર બલાય અને ગૈયાવાળું દૂધ. આ સેજ પાણીનો લૌકિક સ્વાદ આવી જાય તો અલૌકિક દૂધનો સ્વાદ હોય એટલે બરાબર લૂછો. તો ત્યારથી મને સમજણ પડી કે કટોરીમાં દૂધ કાઢીએ કે કટોરીમાં ગોરસ કાઢીએ, કટોરીમાં માખણ કાઢીએ કે રસ કાઢીએ તો બરાબર લૂછેલી હોવી જોઈએ. સેજ બી અંદર પાણીનો ભાગ હોય ને તો એ સ્વાદ બેસ્વાદ થઈ જાય. આ બધા તત્સુખનો વિચાર ભગવદીઓ પાસેથી આપણે શીખા. ભલે આપણે એટલું બધું કરી શકતા નથી, પણ ભાવ તો એ લોકો પાસેથી આપણને આવો આવ્યો છે. એટલે દેવો પણ મારી ભક્તિમાં અવરોધ કરતા નથી. આ વીણા શ્રુતિપુરિકા છે, એટલે એને વગાડવા માટે એના પર આંગળી ફેરવવાનો પણ શ્રમ મારે કરવો પડતો નથી. કોણે આપી છે? દેવોએ. એટલે દેવો કોનું ગાન કરે? પ્રભુનું. એટલે એના ઉપર ઓલી વીણા વગાડીએ તો આમ ફેરવવા પડે, કે મારે એ નથી કરવું પડતું. હું લઈને નીકળું અને હું નારાયણ નારાયણ બોલું તો મારી વીણા પણ નારાયણ નારાયણ બોલે, કારણ શ્રુતિપુરિકા છે. તે સ્વરહતી વિભૂષિતામ પદથી બતાવ્યું છે. સ્વર તો સડસ વગેરે છે. આ વીણા નાદ બ્રહ્મરૂપ હોવાથી બ્રહ્મરૂપ છે. દેવોએ આપી છે એટલે નાદ બ્રહ્મરૂપ છે. જો વલ્લભ કુળ છે ને, એ ઠાકોરજી વેણું વગાડે ને તો એ બિંદુ સૃષ્ટિ છે, એનું બુંદુ અંદર આવ્યું. આપણે બધા નાદ સૃષ્ટિ છે, એના અવાજથી ને આપણે નજીક આવ્યા. આનું વિવરણ આના પછીના ઓલામાં આવશે ત્યારે આપણે બધું કરશું. આવી વીણામાં હું સંગીત શાસ્ત્રમાં સ્વરોની મૂર્છતા જેવી રીતે બતાવેલી છે તે પ્રમાણે હું વગાડું છું. કરવામાં મને શ્રમ જણાતો નથી. જો કીર્તનમાં કેટલા બધા રાગ હોય, લય હોય, લઢણ હોય, ઊંચું હોય, નીચું હોય, મધ્યમ હોય, એ બધું મને શ્રમ પડતો નથી. કારણ શું કે છે કે એ શ્રુતિ રૂપા છે, એટલે એની મેળાએ જ બધું કરે છે. મને નથી કીર્તનમાં શ્રમ પડતો કે નથી મને વીણા વગાડવામાં શ્રમ પડતો. જે બધું કરે છે પ્રભુ કરે છે, હું તો નિમિત્ત છું. એટલે હું તો ખાલી નારાયણ નારાયણ બોલું છું, બાકી બધું જે છે એ ઠાકોરજી કરે છે. તેથી હું નિત્ય વીણાના સ્વરો સાથે હરિકથાનું ગાન કરતો જગતમાં ફરું છું. નારદજી જેવી હરિકથાનું, ભગવાનના ગુણાનુવાદનું, ઠાકોરજીનું લીલાનું, ઠાકોરજીના સ્વરૂપનું, ઠાકોરજીના તેજનું, ઠાકોરજીના પ્રકાશનું, ઠાકોરજીના પુંજનું, ઠાકોરજીની નિત્ય લીલા, ઠાકોરજીની નૈમિત્તિક લીલા, ઠાકોરજીની સામનીજી સાથે લીલા, ઠાકોરજીની ગોપીઓ સાથે લીલા, ઠાકોરજીની પરક્રિયા ગોપીઓ સાથે લીલા, ઠાકોરજીની વ્રજ ભક્તોની લીલા, ઠાકોરજીની ગૌચારણની લીલા, ઠાકોરજીની બછરા સાથે લીલા, ઠાકોરજીની કરહલ્લામાં હોળી લીલા, ઠાકોરજીની સાંકડી ખોળમાં દાન લીલા, ઠાકોરજીની નંદ બાવાની ડેલીએથી નીકળીને ગોપીઓના ઘરમાં માખણ ચોરીની લીલા, ઠાકોરજીની ચીરઘાટ પર ચીરહરણની લીલા, ઠાકોરજીની ગોવિંદ ઘાટ ને ઠકરાની ઘાટ ઉપર સ્નાન લીલા. તમે જુઓ, આ બધી લીલાનું વર્ણન કરો તો મારા કરોડો જન્મ ઓછા પડે. મને તો એવું આવડતું નથી. પણ વલ્લભ જે કેવડાવે તે આ બધી લીલાનું અનુસંધાન એટલે કે હરિકથા, એટલે કે પ્રભુનું સતત ગુણાનુવાદ નારદજી કે છે મને શ્રમ નથી પડતો, કારણ આ હું નથી કરતો. આ વીણા પણ દેવોએ આપેલી છે, નાદ બ્રહ્મ છે, શબ્દ બ્રહ્મરૂપ છે, એની મેળાએ વાગે છે અને કીર્તન પણ એની મેળાએ થાય છે. હું આની અંદર કોઈ શ્રમ લેતો નથી. ઘણા સેવામાંથી બહાર આવે ને પછી કે હાસ એટલે બેન હમણાં જ પૂરું થયું. મેં કીધું તમને તો આમ 3 મણ નો આમ નો બોલાય. મારે સેવામાં જેને આનંદ નથી આવતો ને એ ક્રિયા કરે છે. સેવામાં જેને આનંદ આવે એ પ્રભુને લાડ લડાવે છે. આજે જ એક વાક્ય હતું કે તમે 5 માળા કરતા હો, આંખ બંધ હોય, હાથમાં માળા ફરતી હોય, તમે શ્રી કૃષ્ણ શરણમાં બોલતા હો, તો વલ્લભને ગોલોકમાં જેમ પુભાવ અને સ્ત્રી ભાવમાંથી ઠાકોરજીમાંથી અને સામની જાતે અગ્નિ સ્વરૂપ વલ્લભનું પ્રાગટ્ય થયું અને વલ્લભે શરણે આવીને શ્રી કૃષ્ણ શરણમાં કહ્યું અને એ લીલાના દર્શન વલ્લભ કરતા હોય અને તમને વલ્લભે બ્રહ્મ સંબંધ આપ્યું હોય અને તમે વલ્લભના ચરણમાં રહીને એ લીલાના દર્શન કરતા હો મારા વાલા, તો જો એ લીલામાંથી બહાર આવવાનું મન ન થાય, તમે શ્રી કૃષ્ણ શરણમની માળા કરો છો તો માની લેવાનું કે ઠાકોરજીની તમે ખરેખર લીલામાં પહોંચી ગયા છો. પણ જો તમે શ્રી કૃષ્ણ શરણમાં શ્રી કૃષ્ણ, તૃપ્તિ ગેસ બંધ કરજે, શ્રી કૃષ્ણ શરણમાં શ્રી કૃષ્ણ, રીખો બજારમાં જાઓ છો પાકેટ લેતા જાજો, શ્રી કૃષ્ણ શરણમાં શ્રી આકાશ જય શ્રી કૃષ્ણ ભાઈ ઓફિસ જુઓ ચિત્ત ક્યાં છે? કુકરમાં, રીખોમાં, આકાશમાં. ઠાકોરજી કે હજી વાર છે, આપણો વારો આવ્યો નથી. જ્યાં સુધી ઠાકોરજી કે આપણો વારો ન આવે ત્યાં સુધી આપણે બોલવાની જરૂર નથી. જે જઈ જ કહેતા હતા, જ્યાં સુધી આપણે ચંચળ છીએ ને ચારે બાજુ ફરીએ ત્યાં સુધી ઠાકોરજી સ્થિર થઈને બેઠા છે. આને ભટકવા દો. આપણે કઈ સો ચૂહા માર કે બિલ્લી હચકો ચલી, પછી આ બિલ્લી અહીંયા આવવાની જ છે. અને જો પછી આપણે સ્થિર થઈ ગયા, આપણે પ્રભુમય થઈ ગયા, તો ઠાકોરજી મચલશે. હવે એ કે તને સાનું ભાવ, હવે તને વેણુ ના દે સંભળાશે, હવે તને મારી ભ્રુકુટીના દર્શન થશે, હવે તને મારા અધર ઓષ્ઠનો અધરામૃતે મળશે. પણ ક્યારે? જ્યારે તું સ્થિર થાય ત્યારે હું મચલું, અને તું મચલે ત્યારે હું સ્થિર થાઉં. ત્રણેય લોકનું પરિબ્રહ્મણ પણ ભગવત કીર્તનના અંગરૂપ છે. અહીં શંકા કરે છે કે પેલા શ્રવણ ભક્તિ કરતા હતા અને હવે કીર્તન ભક્તિ કરતા ફરો છો, તો પેલા કરતા અને આમાં શું વિશેષતા છે? હવે નારદજી આગળના શ્લોકમાં કહેશે. બોલો વલ્લભ.
શ્રીમદ ભાગવત અને મારા ગુરુદેવને દંડવત પ્રણામ કરું છું. ચંદ્ર
सरोवर पे सूरदास जी के द्वार पे मेरा दंडवत प्रणाम। सुरभि कुंड पे परमानंद दास जी के द्वार पे मेरा दंडवत प्रणाम। जमुनावता पे संकर्षण कुंड पे कोम्बन दास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
બિલછુ
कुंड पे कृष्णदास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
કદમ
खंडी पे गोविंद स्वामी के द्वार पे मेरा दंडवत प्रणाम। अप्सरा कुंड पे चित्त स्वामी के द्वार पे मेरा दंडवत प्रणाम।
માનસ
मानसी गंगा पे नंददास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
રુદ્રકુંડ
पे चतुर्भुज दास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
વ્રજ વિલાસ વ્રજની ગોપિકાઓને મારા દંડવત પ્રણામ. હે વલ્લભ, સવારથી અત્યાર સુધી સેવા, સ્મરણ, સત્સંગ જે પણ તે કરાવ્યો તે તારા ચરણારવિંદમાં સમર્પણ કરું છું. ભૂલ અપરાધ થઈ હોય તો ક્ષમા કરજો. બોલો વલ્લભાધીશ કી જય. દ્રઢ
इन चरणन केरो भरोसो, दृढ़ इन चरणन केरो। shree vallabh नख चंद्र छटा बिन, सब जुग माय अंधेरो भरोसो, दृढ़ इन चरणन केरो। साधन और नहीं आ कली में, जासो होय निवेरो। सुर का कहे त्रिविध आंधरो, बिना मोल को चेरो भरोसो, दृढ़ इन चरणन, दृढ़ इन चरणन, दृढ़ इन चरणन केरो।
શ્રી વલ્લભાધીશ કી. આજનો આ સત્સંગ મારા વલ્લભના ચરણારવિંદમાં સમર્પણ કરું છું. ભૂલ અપરાધ થઈ હોય તો ક્ષમા કરજો. આ મારા વલ્લભની વાણી અને ભૂલો એ મારે. બોલો વલ્લભાધીશ કી જય. સર્વે વૈષ્ણવને જાજા કરે જય શ્રી કૃષ્ણ.